આપણું ધારેલું થાય તો આપણને આનંદ આવે, આપણું ધારેલું ન થાય તો આપણને ગમે નહીં. સીધી વાત છે, કારણ કે મોહ છે. તમારી પાસે પદ છે, તમારી પાસે પ્રતિષ્ઠા છે. પદ અને પ્રતિષ્ઠાને લઈને જ્યારે તમે કથામાં આવો તો તમારે યોગ્ય જગ્યા તમને ન મળે તોય તમને દુઃખ થશે કે મને યોગ્ય જગ્યા ન મળી, મારે અહીંયા બેસવું હતું પણ ત્યાં મને બેસવા ન મળ્યું. આ મોહ છે. ભોજનની થાળીમાં, તમારા થાળીમાં આવતું ભોજન, ભોજનમાં તમારું ભાવતી વસ્તુ આવી તો તમને આનંદ થાય, પણ આપણી ભાવતી વસ્તુ ન હોય ને એકાદી ન ગમે એવી વસ્તુ આવે તો આખા ભોજન ઉપરથી મોહ ઊભો થઈ જાય. કેટલું સુંદર ચિંતન છે કાકભૂષણનું. અને બધી જ વ્યાધિનું મૂળ છે મોહ. અને મોહને ભાંગવા માટે એટલે આપણે ત્યાં ત્રિકાળ સંધ્યા આવી. પાંડુરંગ દાદા જેવા મહાપુરુષો આ જગતમાં આવ્યા, એને ત્રિકાળ સંધ્યા કરતા થયા. ત્રણ વાર ભગવાનને યાદ કરો, એ યાદ કરશો એટલે મોહ નાશ પામશે. સવારમાં ઉઠો ત્યારે ભગવાનને યાદ કરી લો, કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મદે, એને સોંપી દો સવાર. બપોરે જમવા બેસો ત્યારે એ ભોજનની અંદર જે દોષ છે અથવા તો ભોજન પીરસાનું છે એમાં ક્યાંય મોહિત વસ્તુ છે તો એમાં આપણો મોહ ન થાય, કારણ કે પ્રસાદ છે. અને પ્રસાદ સર્વ દુઃખાનામ હાનિ રસ્યોપજાયતે. પ્રસાદ દુઃખનું શમન કરે.